નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રયાગરાજ પહોંચી ગયા છે. તેઓએ સંતો અને મહંતો સાથે સંગમ પર આસ્થાની ડૂબકી લગાવી છે. ધર્મનગરી પ્રયાગરાજમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. તો મહાકુંભમાં સ્નાનનું ઘણું મહત્વ છે, ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ સંગમ તટ ઉપર ગંગા નદીમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. આ સમયે તેમની સાથે બાબા રામદેવ સહિત સીએમ યોગી આદિત્યનાથ અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે અમિત શાહ પ્રયાગરાજમાં અક્ષયવડ અને સુતેલા હનુમાનના દર્શન કરશે. સીએમ યોગી દ્વારા મહાકુંભમાં અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંગમમાં ડૂબકી લગાવી. તેમની સાથે સીએમ અને સંતોએ પણ સંગમમાં સ્નાન કર્યું હતું. આ પછી શાહ જૂના અખાડામાં સંતો અને ઋષિઓ સાથે રાત્રિ ભોજન કરશે. તો શાહ લગભગ પાંચ કલાક સુધી મહાકુંભમાં રહેશે. અમિત શાહનું વિમાન સવારે સાડા અગિયાર વાગે બમરોલી એરપોર્ટ ઉપર ઉતર્યું હતું. સીએમ યોગી અને બંને ડેપ્યુટી સીએમ કેશવ મૌર્ય અને બ્રજેશ પાઠકે તેઓનું સ્વાગત કર્યું હતું. શાહ અહીંથી બીએસએફ હેલિકોપ્ટરમાં દિલ્હી પબ્લિક સ્કૂલ પહોંચ્યા હતા. ત્યારબાદ કારમાં અરેલ ઘાટ ગયા હતા. તેઓ સ્ટીમર દ્વારા સંગમ પહોંચ્યા હતા. તેમણે સાઇબેરિયન પક્ષીઓને અનાજ ખવડાવ્યું હતું. જૂના અખાડાના મહામંડલેશ્વર અવધેશાનંદ સહિત અન્ય ઘણા સંતો તેમની સાથે જોવા મળ્યા હતા. તેમણે યુપીના સીએમ યોગી આદિત્યનાથ સાથે પણ ઔપચારિક મુલાકાત કરી હતી. તો મહાકુંભમાં આવતા પહેલા શાહે લખ્યું કે હું સંગમમાં સ્નાન કરવા આતુર છું. શાહની મુલાકાતને ધ્યાનમાં રાખી અને સવારથી જ તમામ ઘાટ ઉપર બોટનું સંચાલન બંધ કરી દેવામાં આવ્યું હતું. લેટે હનુમાન મંદિરમાં પ્રવેશ પણ બંધ કરી દેવામાં આવ્યો છે.